વાઘોડિયા તાલુકાના સુખલિયાપુરા ખાતેની જમીન વેચાણ અપાવી દેવાનો વિશ્વાસ અપાવી રૂપિયા 1 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરવાના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વાઘોડિયા તાલુકાના સુખલિયાપુરા ખાતેની જમીન વેચાણ અપાવી દેવાનો વિશ્વાસ અપાવી રૂપિયા 1 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરવાના ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરાના વાઘોડિયા તાલુકાના સુખલિયાપુરા ગામ ખાતે જમીન ધરાવતા ફરિયાદીને આ ગુનાના આરોપીઓ દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલ, રહેઠાણ રામા પેલેસિયો, ન્યૂ અલકાપુરી, ગોત્રી, વડોદરા શહેર, કમલેશભાઈ લાલજીભાઈ દેત્રોજા, રહેઠાણ વાત્સલ્ય કુંજ, નારાયણવાડી પાસે, અટલાદરા, વડોદરા નાઓએ ફરિયાદીને સમા સાવલી રોડ ઉપર આવેલ ચા નાસ્તાની લારી ઉપર મળી ફરિયાદીની જમીન 1.5 કરોડ રૂપિયામાં વેચાણ આપી દેવાનો વિશ્વાસ અપાવીને આરોપીઓએ એકબીજાની મદદગારીમાં પૂર્વ આયોજિત કાવતરું રચીને આરોપીઓએ પોતાના આર્થિક ફાયદા સારું ફરિયાદી પાસેથી રૂપિયા 1,04,17,000 જેટલા નાણાં પડાવી લઈ જમીન વેચાણ નહીં કરાવી આપીને બદ ઇરાદે ફરિયાદી સાથે ગુનાહિત કૃત્ય રચી ગુનો કર્યા વગેરે બાબતની ફરિયાદને આધારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે રજીસ્ટર્ડ થયેલ અને ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજાનાઓ દ્વારા હાથ ધરવામાં આવેલ. સદર ફરિયાદી સાથે ઠગાઈ આચરીને પોલીસ ધરપકડથી બચવા અને ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ એ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરેલ. સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી આરોપી કમલેશભાઈ લાલજીભાઈ દેત્રોજા, રહેઠાણ વાત્સલ્ય કુંજ, નારાયણવાડી પાસે, અટલાદરા, વડોદરા નાઓ પોતાના ઘરે હોવાની માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીને તેના ઘરેથી શોધી કાઢી ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધાયેલા ગુનાના કામે ધરપકડ કરી ફરિયાદીની સાથે છેતરપિંડી આચરી પડાવી લીધેલ નાણાં રિકવર કરવાની અને ગુનાના બાકી સહ આરોપી અંગેની તપાસ કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આરોપીનું નામ અને સરનામું: કમલેશભાઈ લાલજીભાઈ દેત્રોજા, રહેઠાણ વાત્સલ્ય કુંજ, નારાયણવાડી પાસે, અટલાદરા, વડોદરા શહેર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.